इम्पोर्टेंट नहीं, हमारे लिए वो इम्पोर्टेंट है। तो मैं थोड़ा फ्रेश होके आता हूँ।
શ્રી વિજયભાઈ ઠાકર વિશ્વ સંવાદ કેન્દ્રના મેનેજિંગ ટ્રસ્ટી છે. ત્યારબાદ હું શ્રી પ્રદીપભાઈ જૈનને નિવેદન કરીશ કે તેઓ ડોક્ટર હર્ષદભાઈ પટેલ, પૂજ્ય બાપુએ જે સંસ્થાની સ્થાપના ઓગણીસો અઢારમાં કરી એવા ગુજરાત વિદ્યાપીઠના તેઓ કુલપતિ તરીકે સૌને માર્ગદર્શિત કરે છે. ડોક્ટર હર્ષદભાઈ પટેલ. ગાંધી મૂલ્યો, ગાંધી વિચાર, આજે એ વિચારને આચરણમાં કઈ રીતના લાવવું એ વિચાર સાથે મક્કમ ડગલે તેઓ નિરંતર આગળ વધી રહ્યા છે ડોક્ટર હર્ષદભાઈ. અને સાથે પ્રદીપભાઈ જૈન, તેઓ વિશ્વ સંવાદ કેન્દ્રના ટ્રસ્ટી છે. ડોક્ટર ભરતભાઈ, શ્રી હરીશભાઈ ઠક્કર તાળીઓના બહુમાન સાથે આ ક્ષણને ચલે નિરંતર સાધના, ચલે નિરંતર સાધના, આ ભાવ જેમના મનની અંદર, દિવસ રાત પ્રવાસ, પ્રવાસ અને પ્રવાસ, આ તેમનો મિજાજ છે. માત્ર પ્રોગ્રામ ચલાવ્યા નથી પણ સંવેદનાની આખી મોસમ ઊભી કરી છે અને તેમના માટેનો આજનો બુસ્ટર ડોઝ એકવાર જોરદાર તાળીઓથી. તેમની રજૂઆતમાં માહિતી છે, લાગણી છે અને સમાજ પ્રત્યેની નિસ્બત છે, જેને આજે વિડીયો જર્નાલિઝમ માટે શ્રેષ્ઠ સન્માન આપવામાં આવતા અમે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. પર વિષયની ઊંડાણ અને ભાષાની શિસ્ત સાથે તેમણે કામ કર્યું છે. આજના આ સન્માન એ ડિજિટલ યથાર્થતાને પ્રતિ એક મુઠ્ઠી ઉછેરું સન્માન છે. સમય બદલાય છે પણ મૂલ્યો અચલ રહે છે અને એમના કામનો જે અનુભવ છે ને, અહીંયા ઘણા મીડિયાના વિદ્યાર્થીઓ પણ છે, તેમની ઉંમર કરતા પણ તેમનું કામનો અનુભવ વધારે છે. અને મનોજ પારે ડિજિટલ માધ્યમમાં પણ વાસ્તવિકતાની એક ઊંડી છબી આપી છે. વિશ્વ સંવાદ કેન્દ્ર આ સન્માન આપને અર્પિત કરતા ખૂબ ગૌરવની લાગણી અનુભવ. ઇલેક્ટ્રોનિક મીડિયા જ્યારે ફાસ્ટ પેસની અંદર દોડતું હોય, જ્યારે રિસર્ચનું મૌન એકાંત હોય કે તીવ્ર ચર્ચાનો કોલાહલ હોય, દીક્ષિત સોનીએ દરેક સળગતા મુદ્દા પર આદરપૂર્વક માધ્યમની નૈતિકતા જાળવી છે. તેઓ ઇલેક્ટ્રોનિક મીડિયામાં શબ્દોના શસ્ત્ર, વિઝ્યુઅલની સત્યતાથી વાસ્તવિકતા રજૂ કરી છે. આપને ગૌરવ આપતા વિશ્વ સંવાદ કેન્દ્ર ગૌરવની લાગણી અનુભવે છે. સાથે સાથે તેમને દેવર્ષિ નારદ એવોર્ડ તો મળે છે, પરંતુ અહીં સૌ સન્માનિત પત્રકારોને ચિત્રા સુબ્રમણ્યમ જીની પુસ્તક બોફોર્સ ગેટ અને વિશ્વને શ્રદ્ધાથી જીવી રહેલા પત્રકાર છે શ્રી પરાગભાઈ દવે.
તેઓએ છાપાના દરેક પાનાને માત્ર સમાચારથી નહીં પણ વિચારશીલ વિમર્શથી ધબકાવ્યા છે. પ્રિન્ટ મીડિયા માટે આજનું આ સન્માન તેમના લેખની ઊંચાઈ માટે છે. વિશ્વ સંવાદ કેન્દ્ર ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે. તો નરસિંહથી લઈને નર્મદ સુધીની આખી યાત્રાનો વિચાર પ્રવાહ તેઓ નિરંતર આપણી વચ્ચે લાવી રહ્યા છે. દરરોજ નિત નવા વિષય પર લખવું એવો તેમનો સ્વભાવ અને આ બધાની સાથે અનવરત ચિંતન તેઓ તેમનો મિજાજ છે. તેમના લખાણ એ મૌલિક વિચારોથી લઈને સામાજિક દર્પણ સુધી વિસ્તૃત છે. આજનું આ વિશેષ સન્માન તેમના સમર્પણને, તેમની કાર્યને અને તેમની કાર્યશૈલીને અર્પિત છે.
પુરુષો જેમને ભગવાનનો દરજ્જો આપી શકાય એવા મહાપુરુષો, એમનું ચારિત્ર હનન ક્યાંક ઇતિહાસકારોએ કર્યું, ક્યાંક કેટલાક સાહિત્યકારોએ કર્યું અને જે બાકી હતું એ બોલિવૂડની ફિલ્મોએ કર્યું. અને એના કારણે આ ખચકાટ હતો. પણ જેમ જેમ નજીક આવતા ગયા, જેમ જેમ સંવાદ શરૂ થતો ગયો, એમ એમ ધ્યાનમાં આવ્યું કે નહીં, નારદ સન્માન લેવા માટે પણ પત્રકારો સહજ રીતે તૈયાર થાય છે, કેમ કે એમનો પણ ધ્યાનમાં છે કે નારદ કોણ છે. અને એટલે શરૂઆતમાં જ્યારે મેં વિચારતો હતો નજીક કોણ, કોણ આપણી વાત ટાળી ન શકે, કોની જોડે એકદમ નજીકનો સંબંધ છે, એવા પત્રકારો વરિષ્ઠ પણ એવા પત્રકારોનો જ સંપર્ક કર્યો. અત્યાર સુધી લગભગ તેતાલીસ પત્રકારોનું અલગ અલગ કેટેગરીમાં બહુમાન થયું છે. એમાં આજે પાંચ ઉમેરાશે. શરૂઆતમાં તો એક બે પત્રકારોને બોલાવીને એનું સન્માન થતું, પછી કેટેગરાઇઝેશન કર્યું, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા. પછી અમારી જે ટીમ છે વિશ્વ સંવાદ કેન્દ્રની, એને લાગ્યું કે ભાઈ આગળ પણ વધવું જોઈએ, તો વેબ મીડિયાને એમાં ઉમેરી. પછી લાગ્યું કે ભાઈ રેડિયો જર્નાલિઝમ પણ એ જર્નાલિઝમનું માધ્યમ જ છે. આરજે સવારે સવારથી રાત સુધી જે વાત કરે છે એમાં અનેક વાતો એ એવી કરે છે કે જે જર્નાલિઝમના એમાં જ આવે છે, એટલે પછી રેડિયો જર્નાલિઝમ પણ એમાં ઉમેર્યું. અને પછી એક વિચાર એવો પણ આવ્યો કે પત્રકારો આખું જીવન એ પત્રકારિતામાં ઘસી નાખે છે. કદાચ કોઈને લાગે કે આ તો એમનું જીવન નિર્વાહનું એક સાધન છે, પરંતુ પત્રકારો માટે પત્રકારિતા માત્ર જીવન નિર્વાહનું નિર્વાહનું સાધન નથી. પત્રકાર એ જ્યારે ફિલ્ડમાં નીકળે છે ત્યારે એના મનમાં બહુ સ્પષ્ટ હોય છે કે મારે આજે સમાજને કંઈક નવું આપવું છે, કંઈ નવી જાણકારી આપવી છે, કોઈ નવી નવા વિષય ઉપર સમાજને ચિંતિત કરવો છે, વિચારતો કરવો છે, પ્રશ્ન કરતા કરવો છે. અને એટલે પછી ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી જે લોકોએ પત્રકારિતામાં કામ કર્યું છે એવા મિત્રોનું વિશેષ સન્માન એ પણ કેટેગરી.